નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. મારી પાછળ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ મોગરાવાડી ખાતે રેલવેનું જે ગન્નારું આપણે કહીએ છીએ ને, એક બહુ જ મહત્વની જગ્યા છે Valsad શહેરની વાત કરીએ ત્યાં સુધી. આ ગન્નારું ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે, વાત વિવાદો થયા છે, રાજકીય નિવેદનો આવ્યા છે, વિરોધ થયા છે, પછી સત્તા પક્ષમાંથી પણ આ બાબતે જવાબ આપવામાં આવેલા છે મીડિયામાં. આ જ બાબતે આજે અમે ઉપપ્રમુખશ્રીને પણ સંપર્ક કર્યો, તેઓ આજે અવેલેબલ નહોતા. કાલે એમની પાસે પણ આપણે આ વિશે ચર્ચા કરવા જઈશું. પણ જ્યારે અમે અહીંયા નિરીક્ષણ કરવા આવેલા હતા અમારી રીતે, ત્યારે અમને અહીંયા કોંગ્રેસના યુવા મોરચાના વિધાનસભાના પ્રમુખ એવા મિતભાઈ દેસાઈ મળ્યા અને એમની સાથે પણ અમુક ચર્ચા થઈ. આગળ પણ એમણે આ મુદ્દો ઉચક્યો હતો, નિવેદનો આપ્યા હતા. એમની સાથે ચર્ચા કરીશું કે હાલ ફિલહાલની પરિસ્થિતિ શું એમને લાગે છે, આગળ જે કામ થયા તેના થકી કંઈ પ્રોગ્રેસ દેખાય છે કે નહીં. મિતભાઈ સાથે વાત કરીશું. મિતભાઈ, આજે આપણે ગન્નારાની સામે ઊભા છીએ, ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે, ઘણા વિવાદો થયા છે, ઘણા વિરોધ થયા છે, ઘણા નિવેદનો આવ્યા છે. હાલની પરિસ્થિતિ અમે તો જે જોવાનું હતું એ જોયું, લોકોને પણ બતાવીશું. આપનો શું મંતવ્ય છે?
જે રીતે તમે જોયું હશે કે જે હાલમાં પરિસ્થિતિ છે, અહીંયાથી અહીંયા કોઈ માણસ 10 મિનિટથી વધારે ઊભી રહીને રહી નથી શકતો, એટલું બધું ડસ્ટિંગ છે અને ગુંગળામણ થાય છે. અને આપણા ઉપપ્રમુખશ્રીએ 26 ડિસેમ્બરે નિવેદન આપ્યું હતું કે અમે જે પણ કામ કરશું તે સારા જ કરશું. તો ઉપપ્રમુખશ્રીને પૂછવા માંગુ છું, આવા તમારા સારા કામ?
મિત્રો, આગળ તમને બતાવીશ કે અહીંયાથી પાછળની સાઈડ તમે જોશો ને, તમને અમુક પેપર બ્લોક મૂકેલા દેખાશે, ત્યાં ઢગ થયો દેખાશે તમને. એ જ પેપર બ્લોક છે જે આ ગન્નારાની અંદર હતા, હવે એ કાઢીને ત્યાં મૂકવામાં આવ્યા છે. મિતભાઈ, આ પેપર બ્લોક તો કાઢ્યા, એનાથી ફાયદો શું થયો આપના મુજબ?
પેવર બ્લોક કાઢવાથી કોઈ પણ જાતનો ફાયદો નથી થયો અને ઉલટાનું જે પેવર બ્લોક કાઢવાના કારણે જે ડસ્ટિંગ વધ્યું છે તેના કારણે ઘણા બધા મુસાફરોને અહીંયાથી મુશ્કેલીનો સામનો કરવા પડે છે. અને ઘણા બધાને અહીંયાના રહેવાસીઓનો મારા પર ફોન આવે છે કે મિતભાઈ, ગરનાળાનું કંઈ કરો. પણ હવે એ લોકોને શું કહેવું કે આ આપણા ઉપપ્રમુખશ્રીને આપણે બની બેઠેલા ઉપપ્રમુખ છે, એમને કોઈ પણ જાતની ટેકનિકલ નોલેજ નથી, મન ફાવે તેમ જવાબ આપવાના મીડિયામાં. આજ સુધી એમણે મોગરાવાડીના વિકાસ માટે શું કર્યું એ એક કામ બતાવે કે એ લોકો ચૂંટાયા આજે વર્ષ થવાનું, એક સારું કામ એમણે કર્યું. મોગરાવાડીની જનતાને સતત મુશ્કેલીમાં મૂકવાનું કામ જ આપણા Valsad નગરપાલિકાના ઉપપ્રમુખશ્રીએ કર્યું છે.
મિતભાઈ, આપે બની બેઠેલા કીધું, ચૂંટાયેલા છે અને જે નિયમો છે તેનું પાલન કરીને બન્યા છે, એ વિષય આપણે જવા દઈએ. મિત્રો, આ ગન્નારાની વાત કરીએ ને તો સતત વિવાદોમાં હોય છે. કોઈ વખત બંધ થઈ જવાના કારણે, કોઈ વખત ચાલુ થાય તો જે પરિસ્થિતિમાં ચાલુ થાય છે તે કારણે. આગળ એવા નિવેદન આવ્યા હતા જે અધિકારીઓ છે ને જે ચૂંટાયેલા પાકના ઉપપ્રમુખ છે મિશ્રાજી, તેમના થકી કે ભાઈ કામ થોડું મોડું થાય તો કંઈ નહીં, પણ ગુણવત્તાવાળું સારું કામ આપણે પ્રજા માટે કરવું છે. હાલની પરિસ્થિતિ આપ મિત્રો જે પણ અહીંયાથી પસાર થતા હોય તો આપને શું લાગે છે કે જે થયેલા કામો છે એ યોગ્ય થયા છે કે આના કરતાં વધારે સુધારાની જરૂર છે? હાલ આપ શું તકલીફ ભોગવી રહ્યા છે એ પણ જરાક જણાવજો. આ મિત્ર અહીંયા બાઇક લઈને ઊભા છે, કંઈક કહેવા માંગે છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભાઈ, આપ અહીંથી પસાર થઈ રહ્યા હતા, કંઈક કહેવા માંગો છો?
અરે કહેવામાં હું માંગે યાર, ધૂળ ખાતા છે ભાઈ, અડધી ધૂળ ખાઈએ છે અમે આમાં.
આપ રેગ્યુલર અહીંયાથી પસાર થાઓ છો
રેગ્યુલર આવવાનું થાય, 3-4 વાર આવવાનું થાય છે, પણ પાણી છાંટી જાય, પાછો કીચડ કરે ને આમ ને આમ રહી જાય પાછું, ને પાછો 2 દિવસ પાછી ધૂળ ઉડવાનું ચાલુ થઈ જાય તમારી.
એટલે આનો કંઈ કાયમી નિકાલ આવતો જ નથી.
આનો કાંઈ નિકાલ જ નથી કર્યો, કાંઈ નિકાલ નહીં. અરે ધૂળ પડી છે જો ને,
ગાડી પણ બેલેન્સ બગડી જાય તો અંદરથી પૂરો બેલેન્સ બગડી જાય.
આખો ગાડીનો બેલેન્સ બગડી જાય. હવે તમે જો ને એને.
આ જે રીતે નીચે ઉતારે ને એમ એમ જતી રહેશે.
હું તો સાચી વાત છે ને કે નહીં યાર, કે ધૂળ ખાતા છે અમે યાર. ગમે ત્યારે આવીએ ને આપણે તો આપણે ધૂળ જ જાય મોઢામાં, એ વસ્તુ છે. પાછી અહીંયાથી આમાં નહીં, તમે બ્રશ મારો, બ્રશ મારે ને એને ધૂળ છે ને સાઈડમાં નાખી દો ને, પાછી જે બ્રશ માર્યું ધૂળ આમ ત્યાં જ પડી હોય.
બ્લોક કાઢવાની જરૂર હતી એમ. અંદર અંદર જ રાખે. ટેકનિકલ નોલેજ કોઈને હોય એ લોકોને તો કામ કરે.
અરે હું નોલેજ બધા ભણેલા જ હોય યાર, જેને કામ નથી કરવું છે ને.
અરે આપણા પ્રમુખશ્રીને સભ્ય લોકની વાત કરો, એ લોકોને
મિત્રો, આપ આ રાહદારી છે ભાઈ, અહીંયાથી પસાર થતા હતા, અમને રેકોર્ડ કરતા જોયા તો એમને અમને બોલાવ્યા કે ભાઈ અમારે કંઈ બોલવું છે.
હવે માટી પણ એટલી પડેલી છે, તમે જોઈ લો અંદર, આટલી બધી માટી સાઈડમાં પડેલી છે. માટી કાઢવામાં એમનો ટાઈમ નથી, ખાલી પાણી છાંટી જાય ને માચો કીચડ થાય, આમ નામ કીચડ થાય ને પબ્લિક હેરાન થાય છે. એમનો કાંઈ નથી થાય, પણ પબ્લિક હેરાન થતી છે યાર. કાંઈક તો બોલવું જોઈએ આ માણસ તો યાર.
આ મિત્રો, આ પબ્લિક બોલી રહી છે, એક પત્રકાર કે કોઈ રાજનેતા નહીં,
આ જોઈ લો, તમારા સામે પણ ધૂળનો ઢગલો પડેલો છે.
એક પત્રકાર કે કોઈ રાજનેતા નહીં, આ પબ્લિક બોલી રહી છે.
આમ નહીં કે બધું સાફ કરે.
આ મિત્રને હું આજે પહેલી વખત મળ્યો છું. એક રીતે અત્યારે પસાર અહીંયાથી થતા હતા, એમણે અમને બોલાવ્યા અને એમણે કહ્યું અમારે ભાઈ નિવેદન આપવું, તકલીફ પડી રહી છે. હાલ અહીંયા ધૂળની તકલીફ પડી રહી છે, ગુંગળામણ થાય, ખાડાઓ પડ્યા છે, જે પેપર બ્લોક કાઢ્યા ને
ધૂળને ને આ ખાડા પડેલા છે. પાવર બ્લોક કાઢે, આમને આમ ધૂળ રાખી છે. પાવર બ્લોક કાઢ્યા પછી પણ ધૂળ નથી કાઢી, આમને આમ ધૂળ પડેલી છે.
મિત્રો, એ દ્રશ્યો પણ તમને બતાવીશું. જે પેપર બ્લોક કાઢ્યા બાદ છે ને સમતલ જે હોવો જોઈએ ને રોડ, એક તો ઓલરેડી અહીંયા વ્યાપ ઓછો છે જગ્યાનો, હાઈટ ઓછી છે, તેમાં સાચવીને લોકો આવતા જતા હોય, અંધારું હોય, લાઇટ પણ અમુક મૂકેલી છે, ભાઈ એક પર્યાપ્ત તો નથી. હવે તે દરમિયાન ઊંચું નીચું હોય, નાના ટાયરની બાઇકો હોય, 2-3 સવારીઓ જતી હોય ને તેમાં પડવાની પણ એક બીક ઊભી થાય છે. માટે નગરપાલિકા, રેલવે વગેરે, હવે જે લોકોને પણ અહીંયાથી ચૂંટીને મોકલવામાં આવેલા છે નગરપાલિકામાં, એ લોકોની એક જવાબદારી બને કે જ્યાં સૌથી વધારે અવર જવર, આ વિસ્તાર એટલે સૌથી વધારે અવર જવર વાળો એક રીતે વિસ્તાર, એટલે પબ્લિક મોગરાવાડીની પણ બોલી રહી છે, અહીંથી અવર જતા લોકો પણ બોલી રહ્યા છે.
પેલા પબ્લિક છે મોગરાવાડીની.
રાજકીય નિવેદન તો આપણે સાંભળ્યું જ. માટે આવતી રોજ કાલની વાત કરીએ તો ઉપપ્રમુખશ્રીને આપણે ફરીથી પ્રયત્ન કરશું મળવાનો અને એક જવાબ એમનો મેળવવાનો પણ પ્રયત્ન કરીશું. મિતભાઈ કંઈ બીજું નિવેદન આપવા માંગે છે?
મારી ખાલી ઉપપ્રમુખશ્રીની એક જ રજૂઆત છે કે જે આ ધૂળની સમસ્યા છે તેના માટે જે તમે બ્લોક કર્યા છે તેની જગ્યાએ ખાલી આરસીસી તો કરી દો, જેથી કરીને ધૂળ મોગરાવાડીની જનતાએ નહીં ખાવી પડે. અને આ રીતની હાલાકી આમાં કોઈ ગુંગળાઈને જો કોઈનું નિધન થાય તો શું ઉપપ્રમુખશ્રી જવાબદારી લેશે? મીડિયામાં તો બહુ સ્ટેટમેન્ટ આપ્યા કે અમે જે પણ કરશું સારું કરશું, 5 મિનિટ મોડું કરશું પણ સારું કરશું, તો આ શું છે?
એક બીજા ભાઈ અહીંથી પસાર થતા હતા, અમને જોયા, એમણે કંઈ બોલવાની ઈચ્છા ધરાવે છે. ભાઈ, આ ગન્નારાની જે પરિસ્થિતિ છે, આપનું શું મંતવ્ય છે આ બાબતે? કઈ કઈ રીતની પરિસ્થિતિ યોગ્ય છે?
લોકોને બહુ તકલીફ થાય છે, વચ્ચે ખાડા પડી ગયા છે, લોકોની ગાડીઓ ફટકાય છે, કોઈને ઈજા થાય તો આ પ્રોબ્લેમ જલ્દી જલ્દી દૂર કરવો જોઈએ. કે વચ્ચેથી બ્લોક કાઢી નાખ્યા છે તો તમે એના માટે કંઈ કામ કરો. આ સુકાઈ જાય તો બધું ધૂળ ઉડે, લોકોને ડસ્ટ થાય, બધાને માથામાં બધે જાય. તો તમને નમ્ર વિનંતી છે કે આ જલ્દીથી જલ્દી એનું કંઈ સારું કંઈ કામ કરો.
જેમ મિત્રો આપ રાહદારીઓને પણ સાંભળી રહ્યા છો, આવતા જતા લોકો જોવે છે, લોકો હેરાન થઈ જ રહ્યા છે. ફક્ત મીડિયામાં નિવેદનો આપવાથી કામ થતા નથી. નગરપાલિકા વલસાડને વિનંતી, આ બાબતે ધ્યાન આપવામાં આવે. અહીંથી હજારો લોકો ડેલી પસાર થતા હોય છે. લોકો માટે, લોકો થકી આપ ચૂંટાયા છો, લોકો માટે ચૂંટાયા હોવા જોઈએ. માટે કંઈક એવું કામ કરો, અહીંયા કંઈક એવું કરવામાં આવે જેથી કરીને આ પ્રજાને જે તકલીફ પડી છે એવું ઓછી થાય, ખાડા સમતલ કરવામાં આવે, ધૂળ ઉડતી હોય એ બંધ થાય, સફોકેશનથી કોઈ પીડાય નહીં, પડે નહીં. માટે આનું સરખું નિરીક્ષણ કરીને જેટલું સારું થઈ શકે એટલું ચોક્કસ કરો. આ તમારી જવાબદારી છે. સાથે જ કોઈને ઈજા ના પહોંચે અને ઈજા પહોંચે તો તમારી એ જવાબદારી પણ બનશે કે ભાઈ કોઈને તકલીફ પડી તો એની માટે જવાબદાર કોણ? સિવિક બોડી પર સવાલ ઉચકવામાં આવશે. આવતીકાલ આપણે ઉપપ્રમુખશ્રીને પણ આ બાબતે સંપર્ક કરીશું, જેઓ કે સતત મીડિયામાં રહ્યા હતા આ મામલે, અને પછી એમના નિવેદનો પણ અમે તમને બતાવીશું. આપ જોઈ રહ્યા હતા Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.